પૈસાની તંગીના કારણે ઘણાના ભણતર છૂટ્યા છે, પણ કોઈના વ્યસન છૂટ્યા હોય તેવું આજ સુધી જોયું નથી. છોડો નશા ઓર શરાબ, છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ. કુછ પલ કા નશા, સારી ઉમ્ર કી સજા. તો આવો જ કંઈક બોધપાઠ રજૂ કરતું નાટક લઈને આવે છે ધોરણ 7 અને 8ના બાળકો, વ્યસન મુક્તિ નાટક.
પણ પહેલા હું તમને એ બતાવું કે કેવા છોકરા પ્રભુજીને નથી ગમતા.
Hi, hello, good morning, sorry sorry, good night. કાલે સાહેબે મને વગર વાંકની એક ઝાપટ મારી. મેં સાહેબને પૂછ્યું, સાહેબ મને કેમ માર્યો? સાહેબ કે મને હાથમાં ખંજવાળ આવતી હતી. બોલો લો, આજે મને જીભમાં ખંજવાળ આવે છે. આવા દો એકાદાને, ખબર પડી જાય. જોઈ લઉં. આવો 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 આવો.
કેમ, ભાભી નથી ઘરે?
એ બહાર ગયા છે. હું છું ને, બેસો. ઠંડુ લેશો કે ગરમ?
ગરમ.
ગરમમાં ચા લેશો કે કોફી?
ચા.
ચા ગાયના દૂધની બનાવું કે ભેંના?
ગાયના દૂધની.
પાણી નાખું કે નકરા દૂધની બનાવું?
એ નકરા દૂધની રગડા જેવી હો.
અને અને
ચા અને ખાંડ બે નાખજો. એ હા, ગેસ તો ચાલુ કરવાનો જ હોય ને.
સૂંઠ નાખું કે આદુ?
એ જે નાખવું હોય નાખો.
એકચ્યુઅલીમાં એવું છે ને કે ચા કોને પીવાની?
મારે.
તો જવાબ કોને આપવાનો?
મારે. આદુ ઝીકો આદુ.
આટલું નાખું કે આટલું?
આટલું.
તે છીણીને નાખું કે આખે નાખું?
અરે છીણીને.
રકાબીમાં પીશો કે કપમાં?
કપમાં.
સ્ટીલના કપમાં આપું કે પછી કાચના કપમાં?
એ રેવા દો હો ભાઈ, મારે ચા નથી પીવી, મારે મોડું થાય છે હો.
ટાઈમ લઈને ચોક્કસ જમવા આવજો હો ને.
અરે ભાઈ, તે તો ચામાં જ 40 મિનિટ કાઢી, તો તો તું મને જમવા બોલાય ને તો મારી જન્મ કુંડલી મંગાય હો. એ લુખાએ પાણી ન પીવડાવ્યું તો મને જમાડશે શું? અધૂર્યો જીવનો લુખો.
મારી હાળી જીભમાં હજી ખંજોળ ગઈ નહીં, કોક બીજો થકી જાય તો ખબર પડી જાય. હાલને બહાર આંટો મારું, એકાદો ધકે તો સોટા પાડી દઉં. એ આવ્યો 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 આવ્યો. શાંતિ રાખજો, શાંતિ.
ભગત જયરામજી કી.
જય રામજી કી, ગદા હનુમાનજી કી, તો લક્ષ્મણજી કી કોણ થાય?
અરે ભાઈ, હું રામજીની જય બોલું છું.
હા, તે તમારું મોઢું, મેં થોડી ના પાડી. બોલો તમ તારે.
આજના દિવસે સાધુ સંતોને દાન કરીએ તો સ્વર્ગ મળે.
અને બાવાને દાન કરીએ તો શું મળે?
સાધુ સંતો અને બાવાજી બે એક જ કહેવાય.
એવું? તો બે કોને કહ્યું?
હે ભગવાન, આ કેવો માણા મારા ગળે પડ્યો.
જો બાવાજી, હું તમારા ગળે નથી પડ્યો, તમારા ગળે તો તમારી માળા પડી છે.
જો તો અહીંથી નહીં જાને તો હું આજ માળાથી ગળે ફાળો ખાઈ લે.
અરે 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 અરે, લોકો તો શાક રોટલા ખાય, તમે ગળા ફાંસો કઈ રીતના ખાશો? લાકડાના મણકા તમારાથી ચવાશે?
એ હું આત્મહત્યા કરી લઈશ.
આત્મા તો અમર છે, તેની હત્યા કઈ રીતના કરશો?
જો હવે તું એક શબ્દ બોલીને તો મારા જેવો ભૂંડો કોઈ નહીં થાય.
ઓહો, જો હું એક શબ્દ બોલીશ તો હું ભૂંડો થઈશ અને બે શબ્દ બોલું તો હું કેવો થઈશ?
હે ભગવાન, આ કેવી ભલા પાસે હું આવી ગયો. ભાઈ, તમે કેવા છો?
લે, દેખાતું નથી? હું માણસ છું.
અરે એમ નહીં, તમે કઈ પ્રકારના માણસ છો?
હું એક અતિ ઉત્તમ સજ્જન પ્રકારનો માણસ છું. તમે કેવા માણસ છો?
આજે હવાર હવારના પોરમાં તમે મારું માથું ન ખાઓ.
જો બાવાજી, હું તો ગાંઠિયું ખાઉં છું, તમારું માથું તો તમારી પાસે જ છે.
આજે હવાર હવારમાં મેં કોનું મોઢું જોઈ લીધું?
જો બાવાજી, હવાર હવારમાં અરીસામાં જ જોતા હોય.
એ હા હા ભાઈ, મેં મારું જ મોઢું જોયું હતું.
તો મને કેમ બોલાવ્યો?
એ મારી મતી મારી ગઈ હતી એટલે તમને બોલાવ્યા.
તે હે, મતી મરી ગઈ તો ગતિનું શું થયું?
ગતિની દુર્ગતિ થઈ.
ઓહો હો હો, સાંભળીને બહુ દુઃખ થયું બાપા.
દુઃખ થયું ને તો ભલા થઈને આજના દિવસે મને કંઈક દાન આપો.
આજના દિવસે દાન આપીશ તો કાલના દિવસે શું આપીશ?
એ તમને ખબર.
હું થોડો જ્યોતિષ છું તે મને ભવિષ્યની ખબર હોય.
મારા ભાઈ, હું હાથ જોડું.
અરે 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 અરે, તમારા હાથ તૂટી ગયા. આ લે લે, તને કઈ રીતના ચોંટાડશે? ગુંદરથી કે પછી લોટથી?
એ હું થૂકથી ચોંટાડીશ, પણ તમે અત્યારે અહીંથી જાઓ.
બાવાજી, ઘોડા ગાડીમાં જાવ કે પછી બળદ ગાડીમાં?
એ મારા માથે બેસીને જાઓ.
તમારા માથે તો કઈ રીતના ફાવે? તમારા માથે તો જટા છે, ગાદી બિછાવી દો તો ફાવે.
અરે મારા બાપ, હું જ જાઉં બસ.
બસ જાવું છે, પણ કઈ બાજુ જાવશો? ડાબી બાજુ કે જમણી બાજુ? કારણ કે બંને બાજુ ઊંડા ખાડા છે.
એ હું ખાડામાં પડી જાઉં ને તો તમે માથે માટી વાળી દેજો.
તે હે, લાલ માટી નાખું કે કાળી માટી?
એ મારા મોઢામાંથી ગાય નીકળી જાય હો હવે. હા.
બાવાજી, માણસના મોઢામાંથી લાળ નીકળે એવું તો સાંભળ્યું હતું, પણ તમારા મોઢામાંથી ગાળ પણ નીકળે ઈ કેવા રંગની હોય?
ઓ માં!
આટલી નાની વાતમાં માને ના પૂછવાનું, બાપને પૂછી લો તો પણ ચાલે.
મારા ભાઈ, મારા બાપ, મારી માં, હું કાન પકડીને માફી માંગુ.
એકચ્યુઅલીમાં તમારે જોઈએ હું હમણાં પૈસા માંગતા હતા, અત્યારે માફી માંગો હો. ઓ, ઉલટી થાય છે?
એ હા.
ખાડામાં જઈને કરજો હો. ઠાકુર તો ગયો.
<laughs> જોયું? આવા છોકરા પ્રભુજીને ગમે? ના ગમે. તો ચાલો હવે આપણે એ જોઈએ કે કેવા છોકરા પ્રભુજીને ગમે છે.
અલ્યા, પેલા આનંદને જોને, બધી કોર ચમચી થવા નીકળે છે.
અલ્યા, એટલે તો બધાયના વખાણ થાય છે.
અલ્યા, એવું ના હોય. આપણે તો આપણું દરદ કરતા જ હોય તો આપણે કોઈ વખાણ છે? હે છે? હે છે? ડોબા, આપણે આપણી નહીં બીજાની સેવા કરીએ તો નામ ઊંચે જાય.
હટ, આપણે થોડા એના દાડીએ છીએ. નામ ઊંચે જવું હોય તો જાય, નહીં તો પડ્યું રે. આપણે શું લે દેવા?
અલ્યા, આ વાતુના વડા કરવા કરતા એ વિચારો કે એના નામની પતંગ કઈ રીતના કાપવી. હું એક વાત કહું, આપણે એને દાદાગીરી કરીને પાડી દેવી. ના ના, એનાથી થોડું વધારે વિચારો.
એક કામ કરીએ, એને આપણી ભેગો લઈ લઈએ.
હા હો, ઈ કરાય. ઈ બાને ઈ વ્યસને તો ચડશે ને.
એબ્સોલ્યુટલી રાઈટ. તો ફિર દેર કિસ બાત કી?
એ હું બોલો ને તમે હમધાય પ્રેમથી બોલો, જય સ્વામિનારાયણ. હું આ ઘરનો નોકર ને આ ઘરના મોટા શેઠના નાના શેઠ તો બહુ જ સંસ્કારી. રોજ સવારે વહેલા ઉઠે, નાહી ધોઈને પૂજા કરે, માતા પિતાને પગે લાગે, વડીલોનો આદર કરે ને પાછું વ્યસનનું તો નામ જ નહીં. તમે જોશો તો તમને પણ મજા આવશે.
જય સ્વામિનારાયણ કાકા.
આ લ્યો, નામ લિયા ઓર હુકુમ હાજર. આ છે અમારા મોટા શેઠના નાના શેઠ.
આવું સુખી પૈસાવાળું ઘર ને એમાં આવો સંસ્કારી દીકરો તે ક્યાં જોવા મળે? તે હે શેઠ, તમે થાકી ગયા હશો, બેહો બેહો, હું પાણી લેતો આવું.
અરે ના કાકા, એવું ના હોય. મોટાએ નાનાની નહીં, નાનાએ મોટાની સેવા કરવાની હોય.
પણ તમે મારા નાના માલિક છો.
હું નથી માનતો કે હું તમારો માલિક છું. મેં હંમેશા તમને મારા કાકા સમાન જોયા છે. તમે બેસો, તમારા માટે પાણી લઈ આવું.
નાના શેઠ, મારે નથી જોઈતું. શેઠ, જોયું ને છોકરાઓ, મારા જેવા સામાન્ય વડીલને પણ કેવો આદર આપે છે. હવે તમે જ કયો, આ છોકરો બધાને ગમે જ ને? આ છોકરા ઉપર બધા રાજી થાય જ ને?
આલ્યો કાકા પાણી.
અરે શેઠ, આમાં તમારે હેરાન થવાની ક્યાં જરૂર હતી?
સારું કાકા, હવે હું વાંચવા બેસું છું. મારું કંઈ કામ હોય તો મને બોલાવજો.
હા ભલે ભલે, સારું સારું. અલા છોકરાઓ, તમને આ છોકરાનું સંસ્કારી જીવન ગમ્યું?
અરે જો તો, આમ ઘર કેવું સુંદર અને મોટું છે નહીં?
તે હોય જ ને, પાકા સત્સંગી છે, એના ભગવાનની મહેર છે.
આ બધું મૂકો અને અનુજને બોલાવો.
તમે અનુજ શેઠના મિત્રો લાગો છો, પણ એ તો હજી હમણાં જ વાંચવા ગયા.
આહા, લાડલા સાહેબ કેવો વાંચવા બેઠા છે, બોલો.
તે ભલે, તારા શેઠને અહીંયા મોકલજે અને કહેજે કે તેના મિત્રો આવ્યા છે.
તમે ઊભા રહ્યો, હું બોલાવતો આવું છું.
તે ઊભા જ છીએ, ક્યાં બેઠા?
માફ કરજો, બેસવાનું કહેવાનું તો ભૂલી જ ગયો. આવો આવો, બેસો.
જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે મારા ઘરે કઈ કામ હતું?
ના ના, એ તો બહાર હરવા ફરવા જાઉં તું એટલે અમસ્તા બોલાવા આવ્યો હતો.
હા, વાંધો નહીં, થોડીક વાર રહીને આવું.
પેલા આપણે એને પડીકીએ ચડાવીએ, પછી બીજું બધું.
ઈ દાણા મોઢામાં નાખે એટલે તરત જ બૂમ પાડીને કોઈ વડીલને બોલાઈ આવજે.
ચાલો જઈએ મિત્રો.
અરે યાર, તને ખબર છે, અમુક વસ્તુ ખાવાથી ચિંતા, થાક, ટેન્શન વેન્શન સબ ગુમ. અરે યાર, શું વિચારે છે તું? આ પડીકી ખા. આહા, કે મસ્ત યાર, એકદમ લલન ટોપ.
પણ આમાં શું છે?
અરે આમાં તો અજય દેવગનનું કેસર છે, કેસર.
શું વાત કરું યાર આને તને, આ ખાવાથી તને એટલી મજા આવશે, એટલી મજા આવશે કે તારા મોઢામાંથી પિચકારા છૂટશે.
પણ આ તો વ્યસન કહેવાય, આનાથી ગંભીર બીમારી થઈ શકે છે.
હે, આવી અફવા કોણ ફેલાવે છે?
આ જો ખાઓ, કઈ થયું?
ના હો, મારાથી આ વસ્તુ ના ખવાય. હું શ્રી બ્રહ્માનંદ બાળ સભાનો વિદ્યાર્થી છું. ત્યાં મારા સંચાલકો અમને એવું શીખવાડે છે કે બહારની ખાણીપીણી, વ્યસન અને ફેશનથી દૂર રહેવું જોઈએ. અને મારા ગુરુજી પણ ઘણી વાર કહે છે કે જો આટલું કરશો તો ખૂબ સુખી થશો, એટલે હું આ વસ્તુ નહીં ખાઉં.
અલા, ઈ તો બધું કીધે રાખે, એ બધું થોડું માનવાનું હોય.
ના, તમારે કહેવું હોય તે કહો, પણ હું આ વસ્તુ નહીં ખાઉં, નહીં ખાઉં અને નહીં જ ખાઉં, કારણ કે આ આપણી ભારત દેશની સંસ્કૃતિ નથી, ગરિમા નથી, વિકૃતિ છે, વિકૃતિ.
તું બુડા જૂના જમાનાનો. This is mobile યુગ બ્રો, મોબાઈલ યુગ.
આ તો વાતુના વડા છે, બીજું કંઈ જ નથી. આ ખાવાથી કોઈને કંઈ થતું નથી.
હાસી વાત છે લ્યા. અમારા પાડામાં છે ને એક ડોશીમાં હતા, એ 15 વર્ષના હતા ને, કેટલા 15 વર્ષના હતા ને ત્યારથી બીડીને બિસ્ટોલનું મંગલ મુહૂર્ત કર્યું હતું. શું કર્યું હતું? મંગલ મુહૂર્ત. 120 વર્ષ જીવા. કેટલા? ઓની માથે 20 વર્ષ, 120. અને એન્જિન તો બાકી સકડા જેવું ખડખડ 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 ચાલુ જ હોય. જ્યારે ઘરમાં જાવીને ધુમાડાના ગોટે ગોટે ચાલુ જ હોય, તો 120 વર્ષ કાઢ્યા. બોલો લો. એટલે આનાથી એને કે થાય નહીં, ઓલ is well.
કાંઈ વાંધો નહીં, મારા પર વિશ્વાસ નથી ને તો આપણે પેલા એ ભાઈ, વ્યસન કરવાથી શું ફાયદા થાય છે એ આ લોકોને સમજાવો.
અરે છોકરાઓ, આમાં તો નકરા ફાયદા જ ફાયદા છે. એ ભાઈ, અંદર અંદર ગપસપ બંધ, મારી કથા સાંભળો. ફાયદા નંબર 1, ખેતર વેચાઈ ગયું. ફાયદા નંબર 2, ખીચ્ચા ખાલી. ફાયદા નંબર 3, આખે નખે ઘરમાં લાલ રંગ કરી કાઢ્યો. ફાયદા નંબર 4, લાલ રંગનું મકાન વેચાઈ ગયું. ફાયદા નંબર 5, એ તો હજી નવું જ છે, એ છે કેન્સર. ફાયદા નંબર છેલ્લો ને એ છે બાયડી ભાગી ગઈ.
અરે, આ તો ગેરફાયદા છે.
અરે વાહ, તમે બહુ જ હોશિયાર છો. જો બાળકો, તમારે મારે જેમ ઘર બાર વગરનું ના થવું હોય તો મહેરબાની કરીને વ્યસન ના કરતા, અને જો કરવું જ હોય તો હું એકલો જ બેઠો છું, જગ્યા ખાલી જ છે. બોલો, આવું છે તમારે? ખાલી જ જગ્યા છે. 1, 2, 3, 4, જેને આવવું તેને. તમારે કોઈને આવવું છે? જગ્યા ખાલી જ છે. જો ભાઈ, માવાવાળા, પડીકાવાળા, ધુમાડાવાળા અને ઓલા ઓલા લાલ પિચકારીવાળા તો ખરા જ, બધા એલાવડ.
જોયું મિત્રો, આ જીવંત ઉદાહરણ. તમે કહેતા હતા ને કંઈ નહીં થાય, પણ જોઈ આ ભાઈની હાલત.
હા હો, અમારી ભૂલ અમને સમજાઈ ગઈ.
હા હો, હવેથી આપણે આ બધું છોડી દેવું જોઈએ.
હા હો, સાચી વાત છે. હવેથી આપણે આ બધું છોડી દેવું જોઈએ.
ચાલો ત્યારે આરતીનો સમય થઈ ગયો છે, આપણે આરતીમાં જઈએ.
ચાલો જોઈએ કેવા છોકરા પ્રભુજીને ગમે છે.
સભા શ્રી બ્રહ્માનંદ બાળ સભા. સભા શ્રી બ્રહ્માનંદ બાળ સભા. બાળ સભા, બાળ સભા, શ્રી બ્રહ્માનંદ બાળ સભા. બાળ સભા, બાળ સભા, શ્રી બ્રહ્માનંદ બાળ સભા. શ્રી બ્રહ્માનંદ બાળ સભા, શ્રી બ્રહ્માનંદ બાળ સભા. શ્રી બ્રહ્માનંદ બાળ સભા, શ્રી બ્રહ્માનંદ બાળ સભા. માત પિતાને નમન કરીને, ગુરુજનોને નમન કરીને, સૌને આદર કરીએ રે, ભણી ગણીને આગળ વધીએ, વેણી માધવ બનવું છે, પ્રભુને પ્યારા બનવું છે. વેણી માધવ બનવું છે, પ્રભુને પ્યારા બનવું છે. શ્રી બ્રહ્માનંદ બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા. વ્યસનીઓથી દૂર રહીને, વ્યસનીઓથી દૂર રહીને સંસ્કારી બાળક બનીએ રે, ઘનશ્યામ રાજી કરીએ રે. વેણી માધવ બનવું છે, પ્રભુને પ્યારા બનવું છે. વેણી માધવ બનવું છે, પ્રભુને પ્યારા બનવું છે. બાલ સભા, બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા, બાલ સભા, બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા, શ્રી બ્રહ્માનંદ બાલ સભા, શ્રી બ્રહ્માનંદ.